નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો નવા ધાણામાં ફરીવાર મિત્રો આજે 8000 ગુણીની આવક નોંધાયેલી છે મિત્રો છાપરા નંબર 8માં. મિત્રો, ગઈકાલે કરતાં પણ આજે ધાણાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને જૂના ધાણાની વાત કરું તો જૂના ધાણામાં પણ મિત્રો 8000 ગુણી આજે બંને 8-8 હજાર ગુણીની આવક નોંધાયેલી છે. અને હાલ મિત્રો કપાસ છાપરા નંબર 3માં જૂના ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. મિત્રો, સૌથી પહેલાં જૂના ધાણામાં હરાજીનું કામકાજ ચાલુ છે, ત્યારબાદ મિત્રો નવા ધાણામાં લેવામાં આવશે. 10 વાગે મિત્રો નવા ધાણાનો વીડિયો જોવાનું ભૂલતા નહીં.
એ હિતાવી ગુણી હિતાવી. 12 21, 12 21, 31, 41, 51, 61, 71, 81, આ 12 91, 1301. હવે 1301, 11, આ 1311 રૂપિયામાં લખી પ્રશાંત કરી દે.
1311 ધાણા છે, 1311 ઈગલ કલરમાં છે, 1311 ભાવ છે. ક્વોલિટી સરસ છે, મીન ડંકી દેખાય છે મિત્રો. 1261, 1261 જૂના ધાણા છે, ઈગલ કલરમાં છે, 1261. મિત્રો, હરાજી ચાલુ છે ફૂલ સ્પીડથી.
1100, 1100 રૂપિયામાં.
1201 ધાણી છે મિત્રો, ક્વોલિટી ચેક કરી લઈએ, ફરીવાર અહીં જોઈ લઈએ.
હાલ 35 ગુણી, હાલ કચકડા જેવો, હાલ 35 ગુણી.
1251માં શું છે? 1201.
હાલો 35 ગુણી, હાલો.
આ 1201 રૂપિયામાં લખવામાં, 1201માં આપણે.
1201, 1201 ભાવ થયો છે. ધાણા છે, ડંખ સાથે છે. આના 1201. આ મિત્રો ધાણી છે 1201. આ મિત્રો મીડિયમ ક્વોલિટી છે ઈગલ કલરમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું જૂના ધાણામાં અને ધાણીમાં તો મિત્રો જે બિનડંકી ધાણા અને ધાણી છે તેના 1300 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. અમુક મિત્રો કલરવાળો વકલ આવી જાય તો 1400 આસપાસ પણ ભાવ થઈ જાય છે અમુક વકલના. મિત્રો, રનિંગ બજાર તો તમે આગળ વિડીયોમાં જોયું તે પ્રમાણે જ છે.